કેનેડામાં એક્સિડેન્ટમાં ત્રણ વિદ્યાર્થીઓના મોતનો મામલો. કેનેડામાં એક્સિડન્ટમાં બે યુવક સહિત એક યુવતી એમ ત્રણ વિદ્યાર્થીઓનું કરુણ મોત નિપજવાની ઘટના સામે આવી છે, જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તથા વિદ્યાર્થીની અમદાવાદની હોય તેવું લોકચર્ચા મુજબ માહિતી સપડાઈ રહી છે. કેનેડાના બ્રેમ્પટનમાં ટ્રક અને કાર વચ્ચે ગોઝારો અકસ્માત થયો હતો, જેના સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. Story report by Akbar Beli.
આજ રોજ સવારે ઇન્ડિયાના સમય પ્રમાણે 6 વાગે અને કેનેડાના સાંજના 5:30 વાગે એક દુઃખદ ઘટના કેનેડા ખાતે બની છે, જેમાં અમારા આમોદ શહેરના એક કાર્યકર્તા છે, એમના દીકરા, એમનો અશોકભાઈ.
ઋષભભાઈ. ઋષભભાઈ, ઋષભ, ઋષભ.
ઋષભભાઈ, તેઓનું કેનેડા ખાતે એક્સિડન્ટની અંદર દુર્ઘટના બની છે અને જેઓ મૃત્યુ પામ્યા છે.
લિંબાચિયા.
અને એ મૃત્યુના સમાચાર મળતા તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તેમજ તેમના સ્ટાફને જાણ કરવામાં આવી અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ દિલ્હી ખાતે વિદેશ મંત્રાલયની અંદર પણ જાણ કરી અને આ પરિવારના મૃતકના જે સભ્ય છે એને તાત્કાલિક ભારત ખાતે લાવવામાં આવે એવી કાર્યવાહી કરવામાં આવી અને અત્યારે અમો એમના ઘરે આવી અને આશ્વાસન આપ્યું છે. સરકાર એમની સાથે છે. આખો જંબુસર વિધાનસભાના તમામ લોકો પણ એમની સાથે છે. આ દુઃખદ ઘટના બની છે, એની અંદર ભગવાન આ આત્માને, આમ તો ત્રણ જણાની ત્યાં દુઃખદ ઘટના બની છે ને ત્રણેય વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, તો હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ ત્રણેય આત્માને ખૂબ શાંતિ આપે અને ભગવાન એમની પાસે રાખે એવી પરમાત્મા ચરણોમાં શાંતિ અસ્તુ. ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.